નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarati Tips યુટ્યુબ ચેનલની અંદર. તો મિત્રો, આ વિડીયોની અંદર આપણે વરિયાળીના સેવનથી થતા પંદર જેટલા ફાયદાઓ વિશે વાત કરીશું. તો મિત્રો, વિડીયો પસંદ હોય તો વિડીયોને લાઈક અને શેર કરવાનું ભૂલશો નહીં તથા મિત્રો, આવા જ વિડીયો જોવા માટે પ્લીઝ અમારી આ યુટ્યુબ ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો. તો ચાલો જોઈએ ફાયદા નંબર એક, વરિયાળીના સેવન કરવાથી શરીરમાં કોલેસ્ટ્રોલનું પ્રમાણ જળવાઈ રહે છે અને હાર્ટની બીમારી ઓછી થાય છે. ફાયદા નંબર બે, Ayurveda મુજબ વરિયાળી અને સાકર સરખા ભાગે લઈને વાટી લ્યો. તેની એક ચમચી સવાર સાંજ પાણી સાથે બે મહિના સુધી લ્યો, તેનાથી આંખોની દ્રષ્ટિ વધે છે. ફાયદા નંબર ત્રણ, જમ્યા પછી વરિયાળીનું સેવન કરવાથી ખાધેલી પચી જશે તથા પાચન શક્તિમાં વધારો કરે છે. ફાયદા નંબર ચાર, વરિયાળીના દસ ગ્રામ અર્કને મધ સાથે ભેળવી તેનું સેવન કરવાથી ખાંસીમાં ખૂબ જ ફાયદો કરે છે. ફાયદા નંબર પાંચ, પેટમાં દુખાવો થતો હોય તો શેકેલી વરિયાળી ચાવવાથી દુખાવામાં રાહત રહે છે. ફાયદા નંબર છ, ખાટા ઓડકાર આવી રહ્યા હોય તો થોડી વરિયાળી પાણીમાં ઉકાળીને સાકર નાખીને પીવાથી ખાટા ઓડકાર બંધ થઈ જશે. ફાયદા નંબર સાત, વરિયાળી સાથે સરખા પ્રમાણમાં કોથમીર વાટી ગાળીને સાકર ભેળવીને ભોજન પછી પાંચ થી છ ગ્રામના પ્રમાણમાં લેવાથી હાથ પગમાં થતી બળતરાઓ ઓછી થાય છે. ફાયદા નંબર આઠ, જો ગળામાં ખારાશ હોય અથવા ગળું બેસી ગયું હોય તો વરિયાળીના સેવન કરવાથી મટી જાય છે. ફાયદા નંબર નવ, રોજ સવાર સાંજ ખાલી પેટ વરિયાળી ખાવાથી લોહી ચોખ્ખું બને છે અને શરીરની ત્વચા ચમકદાર બને છે. ફાયદા નંબર દસ, વરિયાળી વમનરોધી હોવાને કારણે ઉબકા અને ઉલટીની સારવારમાં મદદ કરે છે. ફાયદા નંબર અગિયાર, વરિયાળી અને ગોળ એક સાથે ખાવાથી શ્વાસ સંબંધિત બીમારીઓથી રાહત મળે છે. ફાયદા નંબર બાર, નાના બાળકોને ગેસની તકલીફ હોય તો તેને બે ચમચી વરિયાળીનું પાણી પીવડાવવાથી રાહત મળે છે. ફાયદા નંબર તેર, વરિયાળીનું સેવન થોડા ગરમ પાણી સાથે કરવાથી લીવર સારી રીતે કામ કરે છે.
ફાયદા નંબર ચૌદ, બદામ, વરિયાળી અને સાકરને એક સરખા પ્રમાણમાં પીસીને રોજ ખાવાથી તમારી યાદશક્તિમાં ગજબ વધારો થાય છે. ફાયદા નંબર પંદર, એક ચમચી વરિયાળી એક કપ પાણીમાં નાખીને ઉકાળો. જ્યાં સુધી તેનો રંગ બદલાઈ ના જાય ત્યાં સુધી ઉકાળી પીવાથી પીરિયડ્સના સમયમાં થતા દુખાવામાં રાહત રહે છે. તો મિત્રો, આ વિડીયોની અંદર આપણે વરિયાળીના સેવનથી થતા પંદર જેટલા ફાયદાઓ વિશે વાત કરી. તો મિત્રો, વિડીયો પસંદ હોય તો વિડીયોને લાઈક અને શેર કરવાનું ભૂલશો નહીં.